વડોદરા શહેરના ન્યાય મંદિર સહિત સંવેદનશીલ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ. ડીસીપી ઝોન બે મંજીતા વણઝારાની આગેવાનીમાં ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું. એસીપી અશોક રાઠવા, નવાપુરા પોલીસ મથકના પીઆઈ સહિત સ્ટાફ ઉપસ્થિત રહ્યો. પોલીસની સાથે પેરામિલિટરી ફોર્સના જવાનો દ્વારા ફૂટ માર્ચનું આયોજન કરવામાં આવ્યું. તહેવારો દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું. તહેવારની ઉજવણીમાં શહેરમાં શાંતિ જાળવવા માટે અપીલ કરવામાં આવી છે. લહેરીપુરા દરવાજાથી નીકળી ન્યાય મંદિર, મદનઝાંપા રોડ, રાજમહેલ રોડ સહિતના વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું.
જય સ્પીડમાં, જય સ્પીડમાં.
વડોદરામાં હાલ ગણેશોત્સવ ચાલી રહ્યો છે અને ગણેશોત્સવ દરમિયાન અનિચ્છનીય ઘટના બને.
નવાપુરા અને રાવપુરા વિસ્તારની અંદર અ, ગણપતિ મહોત્સવની ઉજવણી શાંતિપૂર્ણ પતે એ માટે અમારા પોલીસ સ્ટેશનના સ્ટાફ, પેરામિલિટરી ફોર્સેસ સાથે ફૂટ પેટ્રોલિંગ અને એરિયા ડોમિનેશનની કાર્યવાહી થઈ રહી છે. આપના માધ્યમ દ્વારા હું કહેવા માંગુ છું કે વડોદરાની અંદર ગણપતિ મહોત્સવ ખૂબ શાંતિપૂર્ણ, સુરક્ષિત રીતે પતે એ માટે આપણે કોઈ અફવાઓમાં અ, ના ફસાઈએ, ટોળાશાહી ના કરીએ અને પોલીસ સાથે સાથ સહકારમાં રહીએ. અને અત્યારે હાલ એરિયા ડોમિનેશનનું કામ ચાલી રહ્યું છે અને પોલીસ તહેવારો સુરક્ષિત રીતે ઉજવાય એ માટે સુસજ્જ છે.